જય ગિરનારી મિત્રો, આજના વિડીયોમાં હું તમને girnarની લીલી પરિક્રમા અંગેની સંપૂર્ણ માહિતી આપી રહી છું. આમ તો આ પરિક્રમા છત્રીસ કિલોમીટરના અંતરની જ છે, પરંતુ જે વ્યક્તિ માટે આ પહેલી પરિક્રમા હોય તે વ્યક્તિને સાચા રૂટની કે સાચા રસ્તાની ખબર નથી હોતી. એ વ્યક્તિ માટે આ પરિક્રમા ચાલીસ કે પિસ્તાલીસ કિલોમીટરના અંતરની થઈ પડતી હોય છે અને તેમને અનેક મુશ્કેલીઓ અને આપત્તિ વિપત્તિનો સામનો પણ કરવો પડતો હોય છે. જો તમે આ પરિક્રમા પહેલી વખત કરી રહ્યા હોય, બે હજાર પચીસના વર્ષમાં આ પરિક્રમા કરવા તમે આવી રહ્યા હોય તો આ વીડિયો તમે સંપૂર્ણપણે જોજો, જેથી તમારે કોઈ મુશ્કેલીનો સામનો કરવાનો ન રહે. અને બે હજાર પચીસના વર્ષમાં આ પરિક્રમા ક્યારે શરૂ થશે અને આ પરિક્રમા દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું રહેશે તેમજ આ પરિક્રમાના ઇતિહાસ અંગેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં હું આપી રહી છું. આ પરિક્રમા કારતક સુદ અગિયારસથી ચાલુ થાય છે અને પૂનમના દિવસે એટલે કે દેવ દિવાળીના દિવસે પૂર્ણ થાય છે. આ પરિક્રમા કેટલા સમયથી ચાલુ થઈ તેનો કોઈ પાકો સમયગાળો તો મળતો નથી, પરંતુ હા, અગાઉના સમયમાં ફક્ત સાધુ સંતો જ કોઈ પણ જાતના સામાન લીધા વગર કરતા હતા. તે દરમિયાન ભજન ભક્તિ થતી હતી. ત્યારબાદ સમય બદલાતા આ પરિક્રમા સંસારી માણસો પણ કરવા લાગ્યા, જેમાં ભોજન પ્રસાદ થવા લાગ્યો અને અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા અન્ન ક્ષેત્ર પણ ચલાવવામાં આવે છે. girnarની આ પરિક્રમા સ્વયંભૂ છે. આ પરિક્રમાનું મહત્વ ખાસ તો એટલા માટે વધી જાય છે કારણ કે આવા ધાર્મિક સ્થળે એક સાથે અલગ અલગ પ્રાંત, રીત રિવાજ, પહેરવેશના લોકોની સંસ્કૃતિને જાણવાનો મોકો મળે છે. શહેરથી તમામ સુખ સુવિધાથી દૂર પ્રકૃતિના ખોળે, જંગલના ઘટાઘોળ વૃક્ષોની વચ્ચે, ખડખડ વહેતા ઝરણાની સંગાથે, સુર મધુર પક્ષીઓના કલરવ સાથે પ્રકૃતિની ગોદમાં જીવનના વિવિધ તાપથી રાહત મેળવવા તથા તમામ પ્રકારના દુઃખ ભૂલી આ પરિક્રમા યોજવામાં આવે છે. આ પરિક્રમા દરમિયાન કેડીઓ, ધૂળિયા રસ્તાઓ, નાના મોટા ઝરણાઓ અને સોળે કળાએ ખીલેલી વનની વનરાઈ અને કુદરતી સૌંદર્ય જે કાશ્મીરની વાદીઓને યાદ કરાવે, જે યાત્રિકોને મંત્રમુગ્ધ કરે છે અને આશરે છત્રીસ કિલોમીટરનો રસ્તો ક્યારે પૂરો થઈ જાય, થાક ગાયબ થઈ જાય એની કાંઈ ખબર જ નથી પડતી. જૂનાગઢ શહેરથી છ કિલોમીટર દૂર ગરવાગઢ girnarની ગોદમાં કારતક સુદ અગિયારસથી સવારથી જ ભવનાથ તળેટીમાં પબ્લિક ભેગી થઈ જાય છે અને તે જ રાતે મધરાતે રોપાયતનથી સંતો, મહંતો, જિલ્લા વહીવટી અધિકારીઓ અને અનેક અગ્રણીઓ સાથે અસંખ્ય ભક્તોની હાજરીમાં દીપ પ્રગટાવી અને બંદૂકના ધડાકા સાથે આ પરિક્રમાનો પ્રારંભ થાય છે. બીજા દિવસે પ્રકૃતિને નિહાળતા પંથપાળા પંથ કાપતા જાય છે. દિવસ દરમિયાનનો થાક પહેલા દિવસે થોડોક ઓછો લાગે છે અને બપોરના ભોજન માટે બધા યાત્રિકો પોતપોતાની રીતે જમવાનું બનાવી અને ભોજન કરે છે. આમ બીજે દિવસે રાત્રિ રોકાણ ઝીણા બાવાની મઢીએ થાય છે. યાત્રિકો માટે આ વિસામો ગણાય. અહીં શરૂઆતમાં વડલીવાળા માતાજીની જગ્યા આવેલી છે અને પછી ઝીણા બાવાની મઢી આવે છે. પરિક્રમાનો પહેલો પડાવ ઝીણા બાવાની મઢી. આ પાવનકારી પરિક્રમાનું પ્રથમ ચરણ છે. કારતક સુદ અગિયારસના દિવસે ભવનાથની તળેટીમાં લાખોની સંખ્યામાં યાત્રિકો આવે છે. આ પરિક્રમાનો પહેલો વિસામો ઝીણા બાવાની મઢી. લોકવાયકા મુજબ એનો એવો પરિચય છે, ઘણા વર્ષો પહેલા આ ગાઢ જંગલમાં સંત શ્રી ઝીણા બાવા જંગલમાં ધૂણો ધખાવી પ્રભુના ભજન કરતા અને પ્રભુમય જીવન ગુજારતા હતા. એકવાર ઘણા સંતોની બેઠક થઈ અને તે વખતે ગુરુદત્ત ભગવાન પણ અહીં ચલમ પીવા પધારેલા હતા. વાત વાતમાં સાધુ સંતોએ કહ્યું, અરે ઝીણા બાવા, તમારું કદ તો અતિ મોટું છે, તો તમને ઝીણા બાવા કેમ કહે છે? ત્યારે ઝીણા બાવાએ ત્યાં જ ચમત્કાર બતાવ્યો, જ્યાં તે ચલમ પીતા હતા. એ ચલમને ખાલી કરી અને આ ચલમની આરપાર પસાર થઈ ગયા. ત્યારે ભગવાન ગુરુદત્તે પણ તેમને આશીર્વાદ આપ્યા અને ગુરુદત્ત ભગવાને તેને વરદાન માગવા જણાવ્યું. ત્યારે ઝીણા બાવાએ વરદાન માગ્યું કે આ parikrama જે કોઈ પણ કરે તે દરમિયાન તેને કંઈ પણ થવું જોઈએ નહીં, અને સાચે જ એવું જ બને છે. પણ parikrama સાચા મનથી કરે છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી. આવો તેનો ઇતિહાસ છે, જેના નામ ઉપરથી આ સ્થળનું નામ પડ્યું ઝીણા બાવાની મઢી. પહેલા તો અહીંયા એક નાની એવી ઝૂંપડી હતી, પરંતુ અત્યારે અહીંયા મહાદેવનું મંદિર છે અને ઝીણા બાવાનો ધૂણો પણ અહીં આવેલો છે. આડા દિવસોમાં એક પણ માણસો જોવા ન મળે અને લાખો લોકો parikrama દરમિયાન અહીં રાત્રિ રોકાણ કરતા હોય છે. આ સમય દરમિયાન ઘણી બધી સામાજિક સંસ્થાઓ દ્વારા અન્ન વિતરણ પણ કરવામાં આવતું હોય છે. તેરસના દિવસે ભગવાન સૂર્યનારાયણના કિરણો ધરતી ઉપર પડતા જ બધા એકી સાથે ચાલવાનું શરૂ કરે છે. ત્રીજા દિવસે સવારથી જ લોકો નવી તાજગી સાથે જય ગિરનારી, જય ગુરુદત્ત જેવા નારા લગાવતા લગાવતા આગળ વધે છે. બપોરનો સમય થતા યાત્રિકો સાથે લાવેલો નાસ્તો કરે છે અથવા તો કોઈ રસોઈ બનાવે છે અને સાંજ પડતા જ જંગલમાં ગમે ત્યાં જગ્યા મળતા પડાવ નાખે છે. આમ ત્રીજા દિવસનું રાત્રિ રોકાણ marvela થાય છે. આ સ્થળ ગિરનારના જંગલમાં મધ્યમાં આવેલું સ્થળ છે. અતિ રમણીય છે અને અહીં ખૂબ જ ઊંચી વેલો થાય છે. અહીંયા દિવસ દરમિયાન પણ સૂર્યના કિરણો જમીન પર પડતા નથી અને તેથી જ તેનું નામ marvela પડ્યું છે. અને અહીંયા પણ રાત્રિ રોકાણ દરમિયાન ભજનો અને રાસ મંડળોની જમાવટ થાય છે. યાત્રિકો પોતાનો થાક ભક્તિમય અને કુદરતી સૌંદર્યથી ઉતારે છે. આમ ચૌદસની સવારે બધા યાત્રિકો ત્યાંથી ચાલવાનું શરૂ કરે છે. ચોથા દિવસે સવારે યાત્રિકોની વણઝાર marvela થી નીકળી અને girnar ની પૂર્વમાંથી થઈ દક્ષિણ તરફ આગળ વધે છે. ધીમે ધીમે ચાલતા ચાલતા વિસામો લેતા લેતા આગળ વધે છે. આ દિવસ યાત્રાનો અંતિમ ચરણ દિવસ હોવાથી સારી રીતે અશક્ત વૃદ્ધો વિસામા લેતા લેતા આગળ વધતા હોય છે અને સાંજના સમયે પહોંચે છે bordevi એ. આમ પરિક્રમાનું ચોથા દિવસનું અને છેલ્લા દિવસનું રાત્રિ રોકાણ bordevi એ થાય છે. આ bordevi માતાજીની જગ્યામાં કે જ્યાં ગાઢ જંગલ છે ત્યાં bordevi માતાજીનું શિખરબંધ મંદિર આવેલું છે. અહીં બોરડીમાંથી bordevi માતાજી પ્રગટ થયા હોય તેવું માનવામાં આવે છે, જેથી આ સ્થળનું નામ bordevi પડેલ છે તેવી લોકવાયકા છે. જેની એક તરફ પાણી અને બીજી તરફ ગઢ girnar ની વનરાયો જીવનનો તમામ થાક ઉતારી નાખે છે. આમ bordevi માતાજીના દર્શન કરી રાત્રિ દરમિયાનની મીઠી નીંદર માણી અને સવારના યાત્રાનો પંથ આગળ કાપવાનો શરૂ કરે છે. યાત્રાના પાંચમા દિવસે એટલે કે કારતક સુદ પૂનમે દેવ દિવાળીના દિવસે બધા યાત્રિકો ભવનાથ તરફ આગળ વધે છે. આમ યાત્રાના ઘણા ખરા યાત્રિકો girnar ચડે છે અને ત્યાં બિરાજમાન દરેક દેવસ્થાને દર્શન કરે છે અને બાકીના યાત્રિકો ભવનાથ મહાદેવના દર્શન કરી અને ત્યાંથી દામોદર કુંડમાં સ્નાન કરી આ યાત્રા પૂર્ણ કરે છે. આમ શારીરિક ક્ષમતાની કસોટી રૂપ આ યાત્રા પૂર્ણ થાય છે. તો જો તમને લોકોને આ અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. ફરી પાછા મળીએ નવા એક વિડીયો સાથે.